રંગદાર છે.
મારા ભાભી કોક દી ઘા કરી લઈશ તમારી ઉપર, મેં વાત સાંભળીશ.
અરે મને હે હાઈ કલર કરે.
મારે ને મગજ જાય તો.
હા, એ પણ જો.
એનો મગજ જાય તારે થી ઘા કરે છે, આમ નામ નોર્મલ હોય તારે.
અત્યારે નોર્મલ. અત્યારે હું એમ કહું ને, એ નાસિરભાઈ, હે એ નાસિરભાઈ.
હા. હા, બોલો.
તું વિડીયો ઉતાર, મને એ બહુ ગમે છે. હા બોલ, હું હવે તમારી ભાભીને લઈને આવું હે?
હા.
તો એને ઇનામ હું તમે આપશો?
આપશું, આપશું, કાક આપશું દિવાળી માથે.
હે?
દિવાળી માથે.
દિવાળીમાં એના બોનસ શું આપશો?
આપશું, કાક વિચારશું આપણે. તો એ મારી હું લેવા લે છે? એનો મગજ ફૂલ ગરમ હોય તારે કે.
નહીં, નોર્મલ હોય ને ત્યારે એમ કે રાજુ તું એટલો બધો પીધેલો છે.
હા. હા હા.
તું રાજુ હે, એટલે ભાઈ હવે હું તો પીધેલો છું.
ને મેં વાત સાંભળી, તમારી નોકરી ચાલુ જ છે?
મારી નોકરી ઓન the spot રમત હોય, અહીંયા આવું.
કેટલો પગાર છે?
મારો 60,000 પગાર છે ભાઈ. ભાઈ
હા.
ભાઈ એમાં ઠોક બોલા.
બાયડીને મેં વાત સાંભળી છે, દિવાળી પર કાંઈક ઘણું અપાવવાના છે તમે સોનાનું. હા, મને વાત મળી છે ઉઠતી ઉઠતી કે રાજુભાઈ ને બોનસ આવે એટલે બાયડી માં જ બગાડી નાખવાના છે.
ઇલા ભાઈ, તું યાર તું મારી જેવો છો તું ખરેખર. એમ આમ જો હે તારે હું એમ કહું એમ આ તારી છાતી ઠોકવા જેવી છો.
બા.
હે હે નાસિરભાઈ, હે
વટ વટ વચન ને વેર છાણ હોય તો જ કરાવાય.
તો આમ જો આમાં જાન હોય ને તો થાય ભાઈ, નકર બાકી આમ જો હે
માય ગાંગલાવનું કામ નહીં. આજે હું દેશી કે ઇંગ્લિશ?
ઇંગ્લિશ ફીન આવ્યો હું પાછો દે
હા, કેટલાનો બાટલો હતો?
1900 નો.
પગાર બગાર આવ્યો લાગે.
એટલે બધું આવે. હે હે જો એ ભગવાન, હે એ કુદરત તું મને આપ અને હું આમ આમ વેરું.
એક
હે મારે જો ખાવા જોવો પીવા જોવે મારે.
હા,
હવે જાય ભાઈ નીકળ. હા, મને જો ભાઈ. હા,
આવ્યો પાછો, અહીંયા આવ્યો પાછો.
કોણ? હા, જય ભીમ.
જય ભીમ જવાબ દે.
જય ભીમ. હા, જય સોમનાથ.
હા એમ.
તમારે પીવું?
ના ના, એની બાયડી એને મારે દારૂ પીવે તો. તમારી ઘણા બધાના કાળજા ન હોય આવત જેવા.
કોણ એના?
એ હા, ઘા કરી લે છે.
હે
ઘણી વખતે તમને મારી લે, બંને બોલાવવા ને મગજ જાય તો ખબર ને, આપણે રિક્ષા લઈને એક દી ગોતવા ગયા હતા તળાવ ને બધી ગોર.
પડે એમ નહીં પડે, એ તમારી બાયડી તમને મારે.
મારી લે મગજ.
ભીસા પકડી પકડીને એના વાળ વી ગયા માર ખાઈ ખાઈને.
એ તો ફેલ વિકેટ.
હા, એ સોડા સોડા પીવું હોય ને તો બાયડીને પૂછે, હાદી પીવું કે મસાલા?
એ
તો એમ કે મસાલા ન પીતા એનાથી કફ થઈ જાય, હાદી પીવો.
તો તમારું કામ નહીં ભાઈ.
હા એમ, તમે ઘરે જ રહ્યો.
હે તમે ફેલ.
હા એમ, એ રાજભાનું જ ગામ, બાટલો તોડવો.
હે તમે આમ જો તમારા એરિયામાં આવાય નહીં ભાઈ, હું તો એમ કહું ને ભાઈ તમારું
હા એમ, સાચું સાચું, તમારું કામ નથી. માઈ ગાંગલાવ એક વખત કહી દો, મેં ઉભો છું કેવો.
પણ હું એમ હું એમ ન કહી શકું ને પાછો.
તમે બીવો શું લેવા બાયડી થી? મને એ કયો કે તમે
કોણ? હું મારી બાયડી થોડો બીવું હે?
એટલે મારી તો લઈ છે હવે.
કોણ? મારી બાયડીને હું લાવેલો છું હે?
હવે ઈ તો ઘણી વખતે એમ કહે છે મેં લાવી છે રાજભાને.
કોણ?
બોલ.
એ ભાઈ તું હું લેવાને રેસ?
જો બાયડી નો ફોન આવ્યો, જો કેવી રાડું નાખ.
જો હે બાયડી નો હે એમ નહીં, આ ભાઈ હું લેવો બી?
કેમ છે?
એ બીવે ગઈ.
ઈ ગુલામ છે, રાણી છે.
હું હમણે મારી બાયડી ને અહીં લાવું છું હે, મારી બાયડી મારી આગળ મીન કે
વાહ
હા હા
હે હે ઈ સબ ભૂમિ ગોપાલ ને હે
વાહ રાજભા વાહ.
હા એમ,
બાયડી થી હે બાયડી થી બી હોય.
હા
બધા બીજા લીંબુ લટકતા હોય ને એ બીજો બહાર છે ને, બહાર બંદૂક લઈને આવતો ને એ પડખામાં ઈ ફાટે એની.
જો કેમ આની કરો મને.
હે હે
બહાર બંદૂક લઈને નીકળતો ને
હા
હવે બંદૂક આપણે લઈએ હે, આપણે આપણી આગળ
બા, આપણે ગમે ત્યારે ફોડી નાખવી, આપણો કઈ ભરોસો નથી એટલે આપણે લેતા નથી.
કોઈ આમ જો મારી વાત સાંભળ ભાઈ, તું હજી
એ આમ મોટા ભાઈ ઇસ્ટાપડી લાગે ને પછી બધાની ફાટે.
હા હો, તમને રાજભા ઓલી વખતે પૂરી તમને માર્યા હતા, ખબર ને?
એ બધી
મગજ જાય મારી.
હવે હું છે ને હું આમ જો આઈ એમ સમથિંગ, આ આમ જો બંદૂક ની મારી આગળ.
હા રેવા દો, કાઢો માં બી જાય છોકરાઓ. નહીં નહીં, નો કાઢો, નો કાઢતા
રાજભા
જય ભીમ. હા એમ બાકી આમ જો કાંઈ ફાટી નથી પડતા હે, આપણે થોડા ફાટી પડી.
કોઈ. હા એમ, હજી જ છે એવી. પૈસા આપો ને પૂરું થાય.
આ not dot અને વોટ.
હા,
જય ભીમ. કોણ
તમારી ઘરવાળી આવી એ તો જોવું પડે, જોવું પડે,
તો કેવું જોયું તને? એમ આ દાખલો જોઈ એમ મોટા ભાઈ.
જોવું પડે. એ તો
એ ભાઈ એ તો એ
થોડીક રિસ્પેક્ટ કરવી પડે.
એટલે એમ કીધું હોત ને કે ભલે આવી તો આપણે એમ થાય કે નેત બી.
એટલે ભાઈ તો થોડું ઘણું રાખવું પડે. રોટલો પાણી બંધ થઈ જાય નકર ભાઈ છે.
એટલે આમ જો હું ગામમાં ગામમાં
રાજુભાઈ એકાદું ગીત થઈ જાય.
હા, એક ગીત ગાઈ નાખો ગુજરાતી.
હા, એકાદું ગીત.
એટલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, ઉડતો આવે તારી પાસે કેવો સમજદાર.
વાહ રાજ.
દાઢી તોડી નાખી મારી રાજભા તમે ગીત ગાતા ગાતા.
નહીં ભાઈ, હું બહુ ગુજરાતી ગીતનો આશિક છું અને હું મિથુનનો આશિક છું ભાઈ.
એમ ઓ એક મિથુન નો ડાયલોગ તો સંભળાવો.
હા,
એક એક મિથુન નો
અત્યારે
એક એક રાજભા, તમારી વહુ ના આમ છે, જો હવે ભાભી નામ દીધા છે, હવે તો સંભળાવો જ પડશે. એક મિથુન નો ડાયલોગ.
હવે
है सदानंद है, कल का सूरज तू नहीं देख पाएगा है।
હા.
પણ હવે અત્યારે મને યાદ ન હોય બહુ.
વધી ગયું છે એટલે?
હું વધી ગયો.
હે ને, ઇંગ્લિશ પીવો એટલે પછી ફૂલ મોજ જ આવે.
અત્યારે હા.
હવે આપણો વિડીયો અહીંયા ચાલુ છે. આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એક
ચેનલનું નામ છે એ બરે એક હા, ગાઓ, એક મીઠું ગીત ગાવા દ્યો.
મિથુનનું ગીત ગાવો.
તુમસે મિલકર, હા હા.
तुमसे मिलकर ना जाने क्यों और भी खुश याद आता है, याद आता है, आज का अपना प्यार नहीं है, जन्मों का ये नाता है, ये नाता है.
હા. વાહ, તમે તો એમ કહેતા હતા આ જન્મમાં જ બાયડીથી કંટાળી ગયો છો, તમારે જન્મ જન્મ સુધી ગીતમાં સારું લાગે.
હે હે પણ હે હે એ ભાઈ, જો મારી વાત સાંભળી લેજો. તમે બધા વિડીયો ઉતારો, તમે ગમે એ ઉતારો, હે
હા હા, એમ કોઈથી ફાટી પડતો.
પણ મારી વાત સાંભળો, તમે કોકને લવ કર્યો હે, હે ઈ લવ હે તમે હાચવવાની તમારામાં તાકાત હોય.
હા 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 હા, એમ કાળજું જોઈએ, કાળજું.
આ આ કાળજું હે ભાઈ, મેં આ કેટલી આઠ આઠ બાયુને મેં લવ આઠ આઠ નવ હે
અરે ઓ રાજભા, તમે તો એની મને કાનુડા હતા. હું જવાની 8 8 9 9
મારી જવાની એવી હતી ને ભાઈ, સમજી લેજે. હે તું આ બધું બંધ કરી દે ભાઈ, એ બધું એક્શન નો આપ. હે મેં કેટલી બાયુને મેં લવ કર્યો.
એમ
હા, મેં જો ત્યારે મેં મારો લવ થયો હતો હે, પણ એ વખતે હું બહુ
નાદાન હતો.
નાદાન હતો, કાનુડો હે,
હા હા, માખણ જ ખાતો હતો એકલું.
એના એકલું હે એની હે
હાલો, હવે વિડીયો પૂરો કરશો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક.
એ મારી વાત સાંભળો, આ તમે હું આ એડવર્ટાઈઝ નથી કરતા ને?
હા, ના ના, હવે બહુ ન બોલતા.
મેં મારી જવાનીમાં હું છે ને બહુ ક્રિકેટ રમતો ભાઈ,
ઓહો, એમ
અને એની મને હે મને હે કોઈ થોડી હે મારું નામ હતું ક્રિકેટની દુનિયાની અંદર અને લવની દુનિયા અંદર એવું નામ હતું.
એમ તો આ પી પી ને શરીરની પથારી ફેરવી.
હા, સબ ભૂમિ હવે
હાલો, વાંધો નહીં. હવે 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 પૂરું કર્યું છે, મૂંગા રહેજો.
એટલે આ હું હે
અમારો વિડીયો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એ ભાઈ, હા હા, લાસ્ટ મારી વાત સાંભળો.
હા, Bhavnagar ni moj. હા, હાલો, બંધ કરી દો. હવે બટન આવી.